વડોદરા શહેરના વારસિયા પોલીસ સ્ટેશનના પીઆઈ વસાવાના નામે રૂપિયા 2.50 લાખની લાંચ લેતા વડોદરાના વેપારીને અમદાવાદ એસીબીએ વડોદરા એસીબીને સાથે રાખી રંગે હાથે ઝડપી પાડી વધુ કાર્યવાહી હાથ ધરી છે. પ્રાપ્ત માહિતી પ્રમાણે એક જાગૃત જમીન માલિકની વારસિયા વિસ્તારમાં આવેલી સર્વે નંબર 329ની જમીન પર અજાણ્યા બિલ્ડર દ્વારા ગેરકાયદેસર બાંધકામ કરવામાં આવી રહ્યું છે. જમીન માલિકે આ અંગે વારસિયા પોલીસ સ્ટેશનમાં અનેક વખત અરજીઓ કરી હતી, પરંતુ પોલીસ દ્વારા કોઈ કાર્યવાહી કરવામાં આવતી નથી. આ અરજીઓના આધારે ફરિયાદ દાખલ કરવા બાબતે આરોપી વેપારી સુરેશભાઈ રામચંદ તોલાણી દ્વારા ફરિયાદી પાસેથી લાંચની માંગણી કરવામાં આવી હતી. આરોપી વેપારી આ ફરિયાદ દાખલ કરાવવા માટે વારસિયા પોલીસ સ્ટેશનના પોલીસ ઇન્સ્પેક્ટર વસાવાના નામે જમીન માલિક પાસે રૂપિયા 5 લાખની લાંચની માંગણી કરાઈ હતી. ફરિયાદ દાખલ કરતા પહેલા જ રૂપિયા 2,50,000 અને ફરિયાદ દાખલ થયા બાદ બાકીના રૂપિયા 2,50,000 આપવાની શરત મૂકવામાં આવી હતી. આ લાંચની માંગણીથી કંટાળી ફરિયાદીએ એસીબીનો સંપર્ક કર્યો હતો. એસીબી દ્વારા પૂર્વ આયોજન મુજબ ટ્રેપ ગોઠવવામાં આવી હતી. દરમિયાન આરોપી દ્વારા ફરિયાદી સાથે લાંચ બાબતે હેતુલક્ષી વાતચીત કરી ચોકડી વિસ્તારમાં આવેલી અનુભવ એન્ટરપ્રાઇઝ નામની દુકાનમાં રૂપિયા 2.50 લાખની લાંચ લેતા અમદાવાદ એસીબી ટીમે તેને રંગે હાથે પકડી લીધો હતો. આ સમગ્ર કાર્યવાહી એસીબી અમદાવાદ શહેરના પીઆઈ વીડી ચૌધરી અને તેમની ટીમ દ્વારા કરવામાં આવી હતી. વિજય ચૌહાણ, Divyang News, વડોદરા.